તો તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં વરસાદ. વ્યારા શહેર અને આસપાસના ગામમાં વરસાદ. મિશન નાકા, માલીવાડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ખેતીલાયક વરસાદથી જિલ્લાના ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં વરસાદ. વ્યારા શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, જેમાં મિશન નાકા, માલીવાડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ખેતીલાયક વરસાદ છે એટલે ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. તો તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં વરસાદ. વ્યારા શહેર અને આસપાસના ગામમાં વરસાદ. મિશન નાકા, માલીવાડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ખેતીલાયક વરસાદથી જિલ્લાના ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં વરસાદ. વ્યારા શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, જેમાં મિશન નાકા, માલીવાડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ખેતીલાયક વરસાદ છે એટલે ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે.